સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસે અઢાર વર્ષ અગાઉના ધાડના ગુનામાં નાસ્તા ફરતા આંતરરાજ્ય ગેંગના ગુનેગારને મધ્યપ્રદેશના ઇન્દોરથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપી વિરુદ્ધ સુરતના લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરત શહેરના વિવિધ પોલીસ મથકમાં હત્યા, લૂંટ, ધાડ જેવા ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા પોલીસ કમિશનરે સુરત ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપી છે. જે અનુસંધાને તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસથી તારીખ એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે લિંબાયત પોલીસ મથક વિસ્તારમાં વર્ષ બે હજાર સાતમાં મધુર જ્વેલર્સ નામની દુકાનમાં અઢાર જેટલા મધ્યપ્રદેશની ધાર ગેંગના સભ્યોએ ધાડ પાડી હતી અને ફરિયાદી તથા તેના ભાગીદારને માર મારી જ્વેલર્સમાં લૂંટ કરી ભાગી ગયા હતા. આ અંગેની ફરિયાદ દાખલ થતા લિંબાયત પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં છેલ્લા સત્તર વર્ષથી નાસ્તા ફરતા આરોપી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે મધ્યપ્રદેશના ઇન્દોરથી ધર્મેન્દ્ર કાંતિલાલ સોનીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપીએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર સાતમાં સાગરીતો સાથે મળી જ્વેલર્સમાં લૂંટ કરી હતી. આ સાથે ત્યાં અન્ય દુકાનદાર આવતા તેને ભગાડવા તેના પર ગંભીર હુમલો કર્યો હતો. પકડાયેલ આરોપી વિરુદ્ધ પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો, જ્યારે આંધ્રપ્રદેશના કલ્લુર પોલીસ મથકમાં પાંચ જેટલા ગુના નોંધાયેલા છે. આરોપી અગાઉ મહારાષ્ટ્રના નાસિકના ત્રણ ગુનામાં તથા ઉમરગામ, વલસાડ ખાતે ઘરફોડ ચોરીમાં પકડાયેલો છે.
બે હજાર સાતની સાલમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં મધુર જ્વેલર્સમાં એક સાંજના ટાઈમે પંદરથી વીસ માણસોએ ધોકા, પથ્થર વડે હુમલો કરી અને મધુર જ્વેલર્સમાં લૂંટ કરવાનો પ્રયત્ન કર્યો હતો અને એમાં લૂંટમાં સાડા આઠ લાખ જેટલી લૂંટ કરીને આ લોકો નાસી ગયા હતા. આ કેસમાં મધુર જ્વેલર્સમાં જે મેઇન આરોપી પકડવામાં હતો ધર્મેન્દ્ર કાંતિલાલ સોની, અને સુરત પોલીસની ટીમે જે જાંબુઆ મધ્યપ્રદેશનો રહેવાસી છે એને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે ઇન્દોરથી આઈડેન્ટિફાઈ કરી અને એક ટીમે પકડીને લાવવામાં આવ્યો છે. આ સુરત ક્રાઇમ સિવાય અન્ય ઘણા બધા રાજ્યોમાં પણ વોન્ટેડ હતો. ખાલી આંધ્ર નેલ્લુરમાં જ આના વિરુદ્ધમાં બે હજાર પંદરના ચાર ગુના દાખલ થયેલા છે અને એના વિરુદ્ધ હજુ તપાસ ચાલુ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનને સોંપવાની આગળની કાર્યવાહી કરવાની.
Bureau report, S twenty four news, Surat.